અમરેલીના દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં વરસાદ વરસી રહ્યો છે. દરિયાકાંઠાના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાજુલાના કોવાયા, ભાકોદરમાં વરસાદ. કોવાયા ગામે જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમરેલી જિલ્લાના દરિયાઈ બેલ્ટ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલાના કોવાયા, ભાકોદર સહિત દરિયાકાંઠાના ગામડાઓમાં ધોધમાર વરસાદ. સૂર્યકાંત ચૌહાણ વધુ વિગતો સાથે જોડાયેલા છે. સૂર્યકાંત, વરસાદ વરસી રહ્યો છે, અમરેલીના ઘણા ખરા વિસ્તારોની અંદર કેવી પરિસ્થિતિ છે?
જી કિન્નરી, આજે વહેલી સવારથી જ તે જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ ઉપર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને રાજુલા વિસ્તારમાં પણ એટલો જ સારો વરસાદ છે. રાજુલાની વાત કરીએ તો કોવાયા, ભાકોદર સહિતના દરિયાકાંઠાના વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. શેરીઓમાં પાણી વહેતા થયા છે. ત્યારે હું આપને વાત કરું તો જાફરાબાદના ટીંબી, ફાચરિયા, હેમાળ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વડલી પણ વરસાદ સારો એવો છે. ત્યારે કોસ્ટલ બેલ્ટમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે તેવા ગામની અંદર દ્રશ્યો સર્જાયા છે અને આજે વહેલી સવારથી જ તે મેઘરાજા રાજુલા જાફરાબાદ ઉપર મહેરબાન થયા છે. જી
જી, ધન્યવાદ સૂર્યકાંત આ માહિતી માટે.